નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્વાકાંક્ષી યોજના બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે આંબેડકર આવાસ યોજના બે હજાર પચીસ. આ યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવન જીવતા અથવા ઘર વિહોણા હોય તેવા લાભાર્થીઓને પાકા મકાનો બાંધવા માટે સહાય પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો, આ યોજનામાં આપણે ખૂબ જ ડિટેલમાં જાણવાના છીએ કે આ યોજનાનો ઉદ્દેશ શું છે, તેની પાત્રતા શું છે, તેમાં કયા કયા લાભો મળવાના છે, તેમાં કયા કયા જરૂરી દસ્તાવેજો જોઈશે અને આ માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની છે, તે તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લેવાના છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આંબેડકર આવાસ યોજના બે હજાર પચીસ. તો મિત્રો, અનુસૂચિત જાતિના નબળી સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવન જીવતા અથવા ઘર વિહોણા હોય એવા લોકોને મકાનો આપવામાં આવશે. તેમજ ઘર વિહોણા અને ખુલ્લા મકાન ધરાવતા લોકોને સરકાર પાક્કું મકાન બાંધકામ માટે કુલ એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવશે. આ સહાય કુલ ત્રણ હપ્તામાં આપવામાં આવશે. આ યોજનામાં પ્રથમ હપ્તો ચાલીસ હજારનો, બીજો હપ્તો સાહીઠ હજારનો અને ત્રીજો હપ્તો વીસ હજારનો, એમ કુલ કરીને રૂપિયા એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવશે. હવે જોઈએ કે આંબેડકર આવાસ યોજના બે હજાર પચીસનો લાભ કોને કોને મળવાપાત્ર છે. તો આંબેડકર આવાસ યોજનાનો લાભ મેળવવા માટે અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ. આ રકમ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. પ્રથમ હપ્તો ચાલીસ હજારનો, બીજો હપ્તો સાહીઠ હજારનો અને ત્રીજો હપ્તો વીસ હજારનો, આ રીતે રકમ ચૂકવવામાં આવશે. જો લાભાર્થી અગાઉ આ પ્રકારની યોજનાનો લાભ લીધેલ હોય તો તેની અરજી નામંજૂર કરવામાં આવશે. આવાસ યોજનાનો સહાયનો બીજો હપ્તો મળ્યા બાદ લાભાર્થીએ આવાસનું કામ એક વર્ષમાં પૂરું કરવાનું રહેશે. આ યોજનાનો લાભ ફક્ત અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા વ્યક્તિઓ જ લઈ શકશે. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક છ લાખ અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ. અરજી ઓનલાઈન થઈ ગયા પછી અરજીની બે નકલો અરજદારે જિલ્લા પંચાયતમાં જમા કરાવવાની રહેશે. જ્યારે ઘર સંપૂર્ણ રીતે બની જાય ત્યાર પછી ફરજિયાતપણે આંબેડકર આવાસ યોજનાની તકતી લગાવવામાં આવશે. હવે આપણે જોઈએ કે આંબેડકર આવાસ યોજના બે હજાર પચીસમાં કયા કયા લાભો મળવાપાત્ર છે.
તો આંબેડકર આવાસ યોજના બે હજાર પચીસ ડૉક્ટર આંબેડકર આવાસ યોજના મુજબ ગુજરાતમાં વસતા અનુસૂચિત જાતિના લોકોને રૂપિયા એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવશે. આ રકમ ત્રણ હપ્તામાં આપવામાં આવશે. પ્રથમ હપ્તો ચાલીસ હજાર, બીજો હપ્તો સાઠ હજાર, ત્રીજો હપ્તો વીસ હજાર, આમ કુલ એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવશે. હવે જોઈએ કે આંબેડકર આવાસ યોજના બે હજાર પચીસની અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ એટલે કે દસ્તાવેજોની જરૂર પડશે. તો તેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો પુરાવો, આવકનો પુરાવો, રહેઠાણનો પુરાવો, જમીન માલિકીના દસ્તાવેજો, બેંક પાસબુક, મકાન બાંધકામનું પ્રમાણપત્ર, પ્લોટનો ફોટો જ્યાં મકાન બાંધવામાં આવશે, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો, અને સ્વઘોષણા પ્રમાણપત્ર. તો મિત્રો, આટલા આટલા દસ્તાવેજો અરજી કરવામાં જરૂર પડશે. હવે આપણે જોઈએ કે આંબેડકર આવાસ યોજના બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની રહેશે. તો મિત્રો, સૌપ્રથમ તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર જવાનું રહેશે. તેમાં લોગિન કરીને તમારું નવું યુઝર આઈડી બનાવો અને જો હોય તો તમે એમાં જ લોગિન કરવાનું રહેશે. પછી ડિરેક્ટર અનુસૂચિત જાતિ કલ્યાણ પર ક્લિક કરવાનું રહેશે અને આંબેડકર આવાસ યોજના પસંદ કરવાની રહેશે. જરૂરી માહિતી દાખલ કરીને અને સેવ કરવાની રહેશે. ફોર્મ પ્રિન્ટ કરીને જરૂરી દસ્તાવેજો સાથે નજીકની જિલ્લા કચેરીમાં સબમિટ કરવાનું રહેશે. અધિકારીઓની પુષ્ટિ બાદ લાયકાત પર આધારિત રકમ તમારી બેંક ખાતામાં જમા થશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી માહિતી અમારા દ્વારા તમને મળતી રહે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.